તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે તે સરકાર દ્વારા ક્યારે જાહેર કરવામાં આવશે અને મિત્રો, આ હપ્તો છે તમને હવે બે હજારને બદલે ચાર હજારનો મળવાપાત્ર રહેશે કે નહીં, તો તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના વિડીયોમાં જોઈશું. અને મિત્રો, આ પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર દ્વારા એક નવી જાહેરાત બહાર પાડવામાં આવી છે મિત્રો. તો તે કઈ નવી જાહેરાત બહાર પાડવામાં આવી છે તો તેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો વીડિયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ તો કે પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે કે બે ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીના યોજાયેલ ખાસ કાર્યક્રમમાં આ યોજના હેઠળનો વીસમો હપ્તો જારી કર્યો હતો. અને વીસમો હપ્તો મળ્યા બાદ હવે ખેડૂતોના ચર્ચામાં શરૂ થઈ ગઈ છે મિત્રો કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. તો આ યોજના અંતર્ગત ખેડૂતને વર્ષમાં રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. અને આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને નાના તથા સીમાંત ખેડૂતોને આર્થિક ટેકો આપવાનું મુખ્ય લક્ષ્ય છે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થી માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી ગઈ છે કે બે ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીની મુલાકાત લીધી હતી અને ત્યાં કાર્યક્રમ યોજ્યો હતો મિત્રો. અને આ કાર્યક્રમની અંદરથી મિત્રો આ યોજના હેઠળનો જે વીસમો હપ્તો છે મિત્રો તે રિલીઝ કર્યો હતો ખેડૂતોના ખાતાની અંદર. પરંતુ આ વીસમો હપ્તો મળ્યા બાદ ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન છે હવે કે એકવીસમો હપ્તો છે તે ક્યારે આવશે. તો કે મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને વર્ષમાં રૂપિયા છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે કે જે ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે સરકાર દ્વારા. એટલે કે મિત્રો, ચાર મહિને એક હપ્તો ટ્રાન્સફર થાય છે, એટલે કે વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે, એમ કરીને કુલ છ હજાર રૂપિયા આપવામાં આવે છે મિત્રો ખેડૂતોને. અને આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને નાના અને જે સીમાંત ખેડૂત છે મિત્રો તેમને આર્થિક ટેકો મળી રહે તે માટે થઈને મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી છે સરકાર દ્વારા. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે મિત્રો, બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતાની અંદર રૂપિયા બે હજારનો વીસમો હપ્તો જમા થઈ ચૂકી છે. હવે ચર્ચા એ જ છે કે શું આ વખતમાં સરકાર દો ગણો હપ્તો એટલે કે રૂપિયા ચાર હજારનો આપશે? તો ખેડૂતો વચ્ચે આ ચર્ચા જોરમાં છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું છે કે હાલમાં હપ્તાની રકમ બે ગણી કરવાનો કોઈ પ્રસ્તાવ નથી. એટલે કે એકવીસમો હપ્તો પણ અગાઉની જેમ બે હજારનો જ રહેશે. અને સરકારી યોજના ગવર્મેન્ટ સરકારે હવે નવા રજીસ્ટ્રેશન માટે ચૌદ રાજ્યોમાં ખેડૂતોને કિસાન આઈડી આપવી ફરજિયાત કરી છે. આનો હેતુ એ છે કે પીએમ કિસાન યોજનાનો લાભ ફક્ત સાચા અને પાત્ર ખેડૂતોને જ મળે. એટલે કે મિત્રો, જે બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતાની અંદર બે હજારનો વીસમો હપ્તો જે જમા થઈ ચૂક્યો હતો, પરંતુ હાલ ખેડૂતોમાં ચર્ચા ચાલુ થઈ ગઈ છે કે આ વખત સરકાર બે ગણો હપ્તો એટલે કે રૂપિયા ચાર હજારનો આપશે.
તો કે મિત્રો, ખેડૂતો વચ્ચે આ ચર્ચા હાલ જોરમાં ચાલી રહી છે, પરંતુ સરકારનું સ્પષ્ટ હાલ કહેવું એ જ છે કે હાલમાં હપ્તાની રકમ કોઈ બે ગણી વધારવાનો પ્રસ્તાવ નથી મિત્રો. એટલે કે એકવીસમો હપ્તો પણ અગાઉ અગાઉની જેમ વીસમા હપ્તાની જેમ બે હજારનો જ રહેશે. એટલે કે સરકારી યોજના, ગવર્મેન્ટ સ્કીમ, સરકારે હવે નવા રજીસ્ટ્રેશન માટે પણ ચૌદ રાજ્યોની અંદર ખેડૂતોને કિસાન આઈડી આપવી ફરજિયાત કરી દીધી છે. આનો હેતુ એ જ છે કે પીએમ કિસાનનો લાભ ફક્ત સાચા અને પાત્ર ખેડૂતોને જ મળે તે હેતુથી મિત્રો ચૌદ રાજ્યોની અંદર સરકાર દ્વારા કિસાન આઈડી કાર્ડ આપવાનું ફરજિયાત કરી દીધું છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે પાછલા રેકોર્ડ મુજબ દર વર્ષે ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આગામી હપ્તો આવી જાય છે અને સરકારી સૂત્રો મુજબ એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયામાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં જારી થઈ શકે સરકારી યોજના છે. પરંતુ આ વર્ષે વીસમા હપ્તા બે મહિનાથી મોડો થયો હોવાથી એકવીસમા હપ્તામાં પણ વિલંબ થઈ શકે છે અને છેલ્લો નિર્ણય સરકારનો હશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવે અને હાલ માટે સરકારે સ્પષ્ટ કર્યું છે કે રકમમાં કોઈ વધારો નહીં થાય. એટલે કે મિત્રો, પાછલા રેકોર્ડ મુજબ આપણે જોઈએ કે દર વર્ષની જેમ ઓક્ટોબર અથવા નવેમ્બરમાં આગામી હપ્તો આવી જાય છે, પરંતુ સરકારી સૂત્રો મુજબ એકવીસમો હપ્તો ઓક્ટોબરના છેલ્લે અઠવાડિયા અથવા નવેમ્બર પહેલાના અઠવાડિયાની અંદર જારી થઈ શકે છે મિત્રો સરકાર દ્વારા. પરંતુ આ વર્ષે પણ વીસમો હપ્તો છે તે બે મહિનાની મોડો હોવાથી મિત્રો એકવીસમો હપ્તો પણ મોડો મળી શકે છે મિત્રો, કે એકવીસમા હપ્તા વખતે પણ વિલંબ થઈ શકે છે મિત્રો. એટલે કે છેલ્લો નિર્ણય સરકારનો એ જ હશે કે હવે હપ્તો ક્યારે જારી કરવામાં આવે, પરંતુ હાલ સરકારે કોઈ સ્પષ્ટ કર્યું નથી કે આ એકવીસમો હપ્તો ક્યારે જાહેર કરવામાં આવે. જો એકવીસમા હપ્તાની તારીખ જાહેર કરવામાં આવશે તો તેનો સૌથી પહેલો વીડિયો આપણે યુટ્યુબ ચેનલની અંદર મૂકી દઈશું. તો આપણે યુટ્યુબ ચેનલની અંદર હાલથી સબસ્ક્રાઇબ કરીને રાખજો મિત્રો, જેથી કરીને અમે વીડિયો મૂકીએ તો તમને સૌથી પહેલા નોટિફિકેશન મળતી રહે. પરંતુ સરકારે એ પણ સ્પષ્ટ કરી દીધું છે કે જે રકમ છે મિત્રો તેની અંદર કોઈ પણ વધારો કરવામાં આવશે નહીં મિત્રો. એટલે કે મિત્રો, જે તમને વીસમા હપ્તા વખત બે હજાર રૂપિયા મળ્યા હતા એના એ જ મિત્રો એકવીસમા હપ્તા વખતે પણ બે હજાર રૂપિયા જ મળશે મિત્રો. એટલે કે આ બે હજાર રૂપિયા છે તેની અંદર ચાર હજાર રૂપિયા કરશે નહીં મિત્રો સરકાર, કારણ કે તેની જાહેરાત બહાર પાડી દીધી છે મિત્રો. તો મિત્રો, આ હતા પીએમ કિસાન યોજના અંતર્ગતની માહિતી કે એકવીસમો હપ્તો ક્યારે આવશે, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈએ. તો વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક આપી, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો, જેથી કરીને અમે કોઈ પણ પીએમ કિસાન યોજનાની માહિતી લાવીએ અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.